ભરૂચમાં શેરપુરા રેલવે ફાટક નજીક નવનિર્માણ પામેલી હેપી હાર્ટ પ્રિમાયમરી સ્કૂલના લોકાર્પણમાં મહાનુભાવોમાં તારક મહેતા કા ઉલટા ચશ્મા સોનો ગોલી પણ મહેમાન બન્યું હતું તેની ઉપસ્થિતિમાં સ્કૂલનું લોકાર્પણ કરી નવા વિદ્યાર્થીઓને આવકારી રિબિન કટિંગ કરી સ્કૂલને ખુલ્લી મૂકવામાં આવી હતી ભરૂચ શેરપુરા રેલવે ફાટક નજીક ભરૂચના જાણીતા સેવાભાવી રિયાઝ પટેલ દ્વારા ઉજ્જવળ ભવિષ્ય માટે બાળકોને ઘર આંગણે સારું શિક્ષણ મળે તે માટે હેપ્પી હાર્ટ પ્રિમાઇમરી સ્કૂલનું નવનિર્માણ કરતા એક વર્ષની મહેનત બાદ સ્કૂલ તૈયાર થતાં તેના લોકાર્પણ માટે સૌથી વધારે પ્રચલિત કોમેડી શો તારક કા ઉલ્ટા ચશ્મા ડોક્ટર હંસરાજ હાથીના પુત્ર તરીકે ભૂમિકા ભજવનાર ગોલી મહેમાન બન્યું હતું ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન સંજયસિંહ સિંધા ભરૂચ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ મનીષા માનાણી ભરૂચ ગ્રામ્ય મામલતદાર માધવીબેન મિસ્ત્રી એપેક્સ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ઇરફાન પટેલ નવીન પટેલ શહેર કોંગ્રેસ સમિતિના સલીમ અમદાવાદી ઉપસ્થિત રહેતા તેમને પુષ્પગુચ્છ અને સ્કૂલ યુનિફોર્મના મુમેન્ટોથી તેઓનું સ્વાગત કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી જોકે નવનિર્માણ પામેલ હેપી હાર્ટ પ્રિમાઇમરી સ્કૂલના વર્ગખંડનું રિબિન કટિંગ કરી વર્ગખંડ ખુલ્લો મુકાતા નવા એડમિશનવાળા બાળકોને શિક્ષણ માટે આવકાર આપી સ્કૂલનું નિરીક્ષણ કરી મહાનુભાવોએ સ્કૂલના ફાઉન્ડર રિયાઝ પટેલ તથા સ્કૂલના પ્રિન્સિપલ શિક્ષકોને પણ શુભેચ્છાઓ પાઠવી હતી ઉદઘાટન પ્રસંગમાં તારક કા ઉલ્ટા ચશ્માના ગોલી મહેમાન બનતા તેની સાથે સેલ્ફી લેવા અને તેને મળવા માટે આજુબાજુના વિસ્તારના બાળકોથી માંડી વડીલો મળવા આવી પહોંચતા ઉદઘાટન પ્રસંગનો માહોલ પણ જામ્યો હતો અને ગોલીએ સ્કૂલમાં બાળકો સારું શિક્ષણ મેળવી ઉજ્જવળ ભવિષ્ય બનાવે અને તમામ બાળકોને શિક્ષણ મળી રહે તેવી શુભેચ્છાઓ પણ સ્કૂલના ફાઉન્ડર રિયાઝ પટેલને પાઠવી હતી હેલો હું આવ્યો છું આજે હેપી હાર્ટ પ્રી સ્કૂલમાં પટેલ મને જે ઇન્વિટેશન આપ્યું એનું માન રાખીને ખૂબ જ મજા આવી ખબર કે આટલો બધો પ્રેમ કરે છે એટલે મારું દેવ તો ગદગદ થઈ ગયું અહીંયા આવીને અને હેપી હાર્ટ સ્કૂલના બારમાં એ કેવું છે કે હેપી હાર્ટ સ્કૂલ છે એ સ્કૂલિંગના જે આપણી થાય છે જે આપણા બિહેવિયર્સ એના ચેન્જ થાય છે એના ઉપર જે ધ્યાન આપશે આ એ મને વિશ્વાસ છે કે બચ્ચાઓના જે મોટા થતા બ્રેનને બહુ જ સાથ આપશે અને ખૂબ એક સારું એન્વાયરમેન્ટ બનાવ્યું છે એક મસ્ત પ્લે એરિયા છે મોટી પ્રી સ્કૂલ છે બચ્ચાઓને ખૂબ મજા આવવાની છે અહીંયા તો હું તો એ લોકો માટે ખૂબ જ એક્સાઇટેડ છું અને ઓલવેઝ ગુજરાત આવીને અંકલેશ્વર ભરૂચ સુરત આવીને ખૂબ જ મજા આવે છે તો એ બદલ બધા જ લોકોને થેન્ક યુ આજે ભરૂચ શહેરના હાર્ટ સમા ડુંગરી વિસ્તારમાં હેપી હાર્ટ પ્રી સ્કૂલનું ગ્રાન્ડ ઓપનિંગ થયું છે રિયાઝભાઈ ક્ષેત્રમાં ઘણા લાંબા સમયથી શહેરના અને જિલ્લાના વિવિધ ક્ષેત્રોમાં ખૂબ જ પ્રતિષ્ઠા કમાઈ છે બધાની સાથે હળીમળીને ખૂબ સારી રીતે ભરૂચના વિકાસના પ્રશ્નોને વાચા આપવામાં હંમેશા એનું યોગદાન રહ્યું છે એમણે પોતે આ શૈક્ષણિક ક્ષેત્રમાં હાર્ટ પ્લેસ ટૂરનું ઓપનિંગ કરવામાં આવી છે હું આજે રિયાઝભાઈ પટેલ ને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને શુભેચ્છા પણ પાઠવું છું થેન્ક યુ